આવનાર ભાદરવી પૂનમના રોજ અંબાજી ખાતે બે હજાર છસો છવ્વીસ ફૂટ ધજામાં અંબાના ચરણોમાં મૂકીને ફરીથી એકવાર વર્લ્ડ રેકોર્ડ અમદાવાદ નારણપુરના માં અંબા સેવા કેમ્પ કરવા જઈ રહ્યો છે. માં અંબા સેવા કેમ્પ નારણપુરા અમદાવાદ દ્વારા બાસઠ વર્લ્ડ રેકોર્ડ તથા એક ગિનીઝ બુક વર્લ્ડ રેકોર્ડ ધરાવતું ધાર્મિક અને સામાજિક સેવા ક્ષેત્રે એકવીસ વર્ષ પૂર્ણ કરીને બાવીસ વર્ષના મંગલ પ્રવેશ કરનાર છે. આગામી ભાદરવી પૂનમના રોજ બે હજાર છસો છવ્વીસ ફૂટ ધજામાં અંબાના ચરણોમાં મૂકીને ફરીથી એકવાર વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહી છે. આ અગાઉ અંબાજી મંદિર ખાતે બે હજાર પંદરમાં એક હજાર પાંચસો પંદર ફૂટની અને બે હજાર સત્તરમાં દુબઈ ખાતે રમઝાન માસ દરમિયાન એક હજાર આઠસો અઢાર ફૂટની અને બે હજાર અઢારમાં બેંકોક ખાતે બે હજાર વીસ ફૂટની ધજાનો ચડાવો કરી વર્લ્ડ રેકોર્ડમાં અંબા સેવા કેમ્પે સ્થાન મેળવ્યું છે.
હું મા અંબા સેવા કેમ્પનો એક સેવક છું. આખું છવ્વીસો છવ્વીસ ફૂટનું આયોજન આજે ધજા પૂજન સાથે ચાલુ થશે અને એ પછી આ ધજા મારી ઓફિસમાં અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી ઓફિસમાં ધજા દર્શનાર્થે મૂકવામાં આવશે અને ત્રીસ તારીખના રોજ મેળાની અંદર અમારો ભંડારો છે ત્યાં આગળ ખુલ્લી કરવામાં આવશે. તો બે તારીખ સુધી એ ધજા અમારા કેમ્પે રહેશે અને બે તારીખે અમે સાંજના ટાઈમે લગભગ છ વાગ્યાની આસપાસ અમે આ ધજા એ ઓપન કરીશું. હા, અમે લોકો એવું નક્કી કર્યું છે કે અમે સો રેકોર્ડ આ વર્ષોની અંદર અને ટૂંકા ગાળાની અંદર અમે સો રેકોર્ડ તરફ પહોંચવાનો અમારો પ્રયાણ છે અને અમારા કેમ્પના દરેક સભ્યની એક આત્મવિશ્વાસ સાથે એવું છે કે આપણે આ માટે આયોજન કર્યું છે. દુબઈમાં અમે લોકો, અમારા બ્રધર છે અરવિંદભાઈ દલાલ, એ ધારાસભ્ય છે, અત્યારે એક્સ એમએલએ છે, એમની સાથે અમે દુબઈમાં શુક્રવારે અને રમજાન ઈદના દિવસે ધજા ચડાવી હતી અને બે હજાર વીસ ફીટની જે છે એ ધજા અમે બેંકોકની અંદર ચડાવવામાં આવી. અંબાજીમાં આપણે સાત તારીખના રોજ પૂનમ છે, ભાદરવી પૂનમ, એ દિવસે આપણે બારેક વાગે આ ધજા ત્યાં પૂજન થશે અને એ પછી એને અમે ઓપન કરવા.
Chirag Soni, Divyang News, Ahmedabad.